નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ક્રિકેટરનું 20 વર્ષની વયે નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઇંગ્લેન્ડના યુવા ક્રિકેટર વર્સેસ્ટરશાયરના સ્પિન બોલર જોશ બેકરનું 20 વર્ષની વયે અવસાન થયું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે વર્સેસ્ટરશાયરના કાઉન્ટી ક્રિકેટ ક્લબે આ સમાચારની પુષ્ટિ કરી છે. જો કે ક્લબે બેકરના મૃત્યુનું કારણ જાહેર કર્યું નથી. આપણે મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ગુરુવારે જે તેમને એક મેચમાં 3 વિકેટ પણ લીધી હતી. બ્રેકરે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં 2021માં જ ડબલ્યુ કર્યું હતું. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ ખેલાડીએ 22 ફર્સ્ટ ક્લાસ મેચ રમી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.